વડા રાજેશ ગઢિયાની ઉપસ્થિતિમાં કીમ પોલીસ મથકનું વાર્ષિક ઇન્સ્પેક્શન સાથે લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પોલીસ વડા રાજેશ ગઢિયાએ કીમ પોલીસ મથકનું વાર્ષિક નિરીક્ષણ કરી પોલીસ તંત્રની કામગીરીની સમીક્ષા કરી. પ્રસંગે યોજાયેલા લોક દરબારમાં જ્યારે ગામના સરપંચો, આગેવાનો અને સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા અને વિવિધ સમસ્યાઓની રજૂઆત કરી. એસપી રાજેશ ગઢિયાએ તમામ રજૂઆતો સાંભળી અને યોગ્ય માર્ગદર્શન આપ્યું. આ પ્રસંગે કીમ પીઆઈ અને પીએચ જાડેજા તેમજ પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અ, કીમ પોલીસ સ્ટેશનનું જે વાર્ષિક ઇન્સ્પેક્શન છે એ બાબતે કીમ પોલીસ સ્ટેશનમાં આવવાનું થયું હતું અને વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન ખાસ કરીને જે તે વિસ્તારના નાગરિકો, આગેવાનો હોય છે એના લોક દરબારનું આયોજન કરેલું છે અને લોક દરબારની અંદર અ, અગત્યના અમુક પ્રશ્નો લોકો પાસેથી જાણવા મળેલા છે કે જેમાં જે ઢોરની તકલીફ હોય એ બાબતમાં અમે સરપંચશ્રીને એશ્યોરન્સ આપ્યું છે કે એમને જ્યારે પણ જરૂર પડશે ત્યારે પોલીસનો પૂરતો સપોર્ટ રહેશે. અમુક જે અ, લારી ગલ્લાના દબાણો હોય એ બાબતની વાત થયેલી છે. અ, ખેતરની અંદર કોઈ નાની મોટી ચોરીની બાબત હોય તો એ પ્રકારની ખેડૂત આગેવાનો દ્વારા રજૂઆત મળેલી છે અને અન્ય નાની મોટી રજૂઆતો જે કંઈ મળી છે અને પોલીસના જે સારા કાર્યો છે એ પ્રકારના પણ આગેવાનોએ વખાણ કર્યા છે કીમ પોલીસના. તો આ તમામ બાબતો અમે ખૂબ ગંભીરતાથી લઈ અને લોકોને શક્ય એટલા સારી રીતે મદદરૂપ થઈ શકીએ અને લોકોનું જીવન સરળ બને એ પ્રકારને અમે મહત્તમ પ્રયત્ન કરી શકીએ એવું ચોક્કસપણે ભવિષ્યમાં આયોજન કરીશું. અને અમારી ટીમને, અમારા અધિકારીઓને પણ આ પ્રકારની જ સૂચના છે કે જે સારા નાગરિકો છે એને સાથે હંમેશા સારી રીતે વાત થાય અને એને યોગ્ય વાતાવરણ લાગે પોલીસ સ્ટેશનનું એ પ્રકારનું પૂરું પાડવાનો ચોક્કસપણે પ્રયત્ન કરવામાં આવશે.